નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ બે, પાઠનું નામ છે આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, અન્ય મિત્રોને શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. ચાલો શરૂ કરીએ પાઠ બે. તેમાં ચાલો યાદ કરીએ. તેમાં બજારમાં કઈ કઈ વસ્તુઓ ખરીદો છો, જે વસ્તુ તમે ખરીદતા હોય તેની યાદી અહીંયા લખવાની છે. શું આ બધી વસ્તુઓ શુદ્ધ છે, તમે કેવી રીતે નક્કી કરી શકો છો? તો આ વસ્તુઓ શુદ્ધ છે કે નહીં, એની એક્સપાયરી ડેટ, એનો જે સિમ્બોલ ને એ બધું તપાસવાનું છે. તમે લીંબુ શરબત બનાવવા કયા કયા પદાર્થોનો ઉપયોગ કરશો? તો એ અહીંયા તમે લીંબુ, ખાંડ, વરિયાળી છે, જીરું છે, આ બધું તમે અંદર લીંબુ શરબતમાં નાખતા હોય તો એ પ્રમાણે તમારે લખવાનું છે. સૌપ્રથમ છે બે પોઈન્ટ એક મિશ્રણ શું છે? તો એ ટોપિકની અંદર વિકલ્પવાળા પ્રશ્નો છે. તેમાં પહેલું છે નીચેનામાંથી કયું વિષમાંગ મિશ્રણ છે? તો તેલમાં પાણી, એટલે કે તેલની અંદર પાણી નાખો તો પણ ગમે એટલું તેને મિક્સ કરો, હલાવો તો પણ તે તેલ છે એ પાણીમાં મિક્સ થશે નહીં. જ્યારે થોડું જે એના વેવ્સ છે અથવા જે એ બધું ઠરશે એટલે ઓટોમેટિક તેલ પાછું ઉપર આવી જશે. એટલે કે તેલ અને પાણી બે મિશ્ર ના થતું હોય તેને વિષમાંગ મિશ્રણ કહેવાય છે. બીજું છે કેવા મિશ્રણમાં ભૌતિક રીતે મિશ્રણના દરેક ઘટકો જુદા જુદા હોય છે? તો વિષમાંગની એની અંદર જુદા જુદા, કારણ કે તેને ગમે એટલા મિક્સ કરવા જાઓ, પાણીમાં ખાંડ ઓગાળો તો ઓગળી જશે, એની વિષમાંગ ના કહેવાય, પરંતુ એ જે બંને એક ઘટક થઈ જશે, ગળ્યું પાણી થઈ જશે. પણ જ્યારે તેલની અંદર પાણી નાખશો ત્યારે એ બંને છે એ અલગ જ રહેશે. ખરા ખોટા, ખરું હોય ત્યાં ટી કરવાનું છે, ખોટું હોય ત્યાં એફ કરવાનું છે. ત્રીજું છે તે ખોટું છે, માટે તમે જ્યાં ખોટું હોય ત્યાં એફ કરી શકશો અને સાચું હોય ત્યાં ટી કરવાનું છે. ટ્રુ નો ટ્રી, ફોલ્સનું ખોટું. પાંચમું છે પાણી અને કોપર સલ્ફેટ સીયુએસઓ ફોરનું દ્રાવણ સમાંગ મિશ્રણ છે, જે ખરું છે, મારે ટી કરવાનો છે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ નવ પસંદ કરી વિષય વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો.
ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. છઠ્ઠી, હવા અને વાયુમય અવસ્થાનું સમાંગ મિશ્રણ છે. સાતમું છે, મિશ્રણમાં મિશ્ર થયેલા પદાર્થ પોતાના મૂળભૂત ગુણધર્મો જાળવી રાખે છે. ચોથું, જોડકા જોડવાના છે. એની સામે કોલમ બી આપેલો છે, એબીસી ક્રમ લખવાનો છે. સમાંગ મિશ્રણ તે એકની સામે સી આવશે, આયોડિન પ્લસ આલ્કોહોલ. વિષમાંગ મિશ્રણ તેની અંદર આવશે ઓપ્શન બી, મીઠું અને સલ્ફર. આ બંનેને મિક્સ કરીએ તો પણ તે મિક્સ થતું નથી, છૂટું જ રહે છે. એક વાક્યમાં જવાબ આપો. નવમું, દરિયાના પાણીને તમે કેવું મિશ્રણ કહેશો? તો દરિયાના પાણીને સમાંગ અને વિષમાંગ મિશ્રણ એમ બંનેમાં સમાવેશ કરી શકાય છે. વ્યાખ્યા આપો મિશ્રણની. તો બે અથવા વધારે પ્રકારના શુદ્ધ તત્વો અથવા સંયોજનો કોઈપણ પ્રમાણમાં ભેગા કરવાથી મળતા નવા મિશ્ર પદાર્થને મિશ્રણ કહે છે. એટલે કે ધારો કે પાણી અને ખાંડ બંનેને મિશ્રણ કરો તો નવું ગળ્યું પાણી બને છે. જે આ મિશ્રણ થયું, આ બંને ખાંડ અને પાણી ભેગું થયું તેને મિશ્રણ કહેવાય છે. છઠ્ઠું, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. તેમાંનો અગિયારમો પ્રશ્ન, તમને આપેલ રંગહીન પ્રવાહી શુદ્ધ પાણી છે તે તમે કેવી રીતે નક્કી કરશો? એટલે કે તેનો કોઈ રંગ નથી, શુદ્ધ પાણી છે એનો કોઈ રંગ હોય નહીં. કોઈ આપણને પૂછે કે પાણીનો રંગ કેવો છે તો આપણી પાસે કોઈ જવાબ હોય નહીં, એને રંગહીન પાણી કહેવાય. તો કઈ રીતે નક્કી થશે જેમાં કલર નથી, એ પાણીનો રંગ નથી તે? તો આપેલ રંગહીન પ્રવાહીનું ઉત્કલન બિંદુ થર્મોમીટર વડે નક્કી કરવામાં આવે છે. જોર પ્રવાહીનું ઉત્કલન બિંદુ સો અંશ સેલ્સિયસ જે વાતાવરણના દબાણે મળે તો તે પુરવાર કરે છે કે આપેલા રંગહીન પ્રવાહી શુદ્ધ પાણી છે, કારણ કે દરેક શુદ્ધ પદાર્થનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નિશ્ચિત જ હોય છે. સમાંગ અને વિષમાંગ મિશ્રણમાં વર્ગીકરણ કરવાનું છે. તેમાં સમાંગ મિશ્રણની અંદર સોડા વોટર, હવા, વિનેગર, ગાળેલી ચા વિષમાંગ છે. ઓકે, ગાળેલી ચા. હવે વિષમાંગ મિશ્રણમાં લાકડું અને જમીનનો સમાવેશ થાય છે. આ વિષમાંગ, અહીંયાથી આટલું વિષમાંગ છે અને આટલો જે ભાગ છે એ સમાંગ મિશ્રણનો છે. ઓકે, તેરમો પ્રશ્ન, પાણી અને મીઠાનું મિશ્રણ, મીઠું અને લોખંડના વહેરનું મિશ્રણ કેવા પ્રકારના મિશ્રણ છે? દરેકનો એક એક ગુણધર્મ લખવાનો છે. તો પાણી અને મીઠાનું મિશ્રણ જે સમાંગ મિશ્રણ છે બંને એકબીજામાં ભળી જાય છે. તેનો ગુણધર્મ જોઈએ તો તે ભૌતિક રીતે અલગ કરી શકાતા નથી. એકવાર એને મિક્સ કરી દીધા પછી કોઈ એમ કે કે આમાંથી તું ભાઈ ખાંડ ઉમેરી છે, એ ખાંડ મને અલગ કરી દે, તો ન થાય, શક્ય નથી. મીઠું અને લોખંડના વહેરનું મિશ્રણ જે વિષમાંગ મિશ્રણ છે, ગમે એટલું મિક્સ કરો, ગમે તેમ કરો, ભાગી નાખો, તોડી નાખો, ગમે એટલું દળી નાખો કે મિક્સ કરી નાખો તો પણ તે તે મિક્સ થશે નહીં. હવે ગુણધર્મ, તેમને ભૌતિક રીતે અલગ કરી શકાય છે. અલગ કરવું હોય તો શું કરવું પડે? લોખંડના વેર છે માટે લોચુંબક અડાડશો એટલે લોખંડનો જેટલો વેર હશે લોખંડ લોચુંબકને ચોંટી જશે અને મીઠું નીચે રહી જશે.
નેક્સ્ટ ચૌદમો પ્રશ્ન, દરિયાનું પાણી સમાંગ મિશ્રણ અને વિષમાંગ મિશ્રણ બંનેમાં વર્ગીકૃત કરાય છે, શા માટે? તો દરિયાનું પાણી છે, મીઠું એમાં ઓગળી જાય તો એને સમાંગ પણ કહેવાય, ઓગળી ગયું છે છૂટું ના પાડી શકાય, અને એક બાજુ છૂટું પણ પાડી શકાય. તો આ કઈ રીતે શક્ય છે જોઈએ. દરિયાના પાણીમાં કેટલાક અદ્રાવ્ય ક્ષારો, કાદવ, વિઘટિત વનસ્પતિઓ, જળચર પ્રાણીઓના મૃતદેહો અને પાણી મિશ્ર થઈ વિષમાંગ મિશ્રણ રચે છે. આમ દરિયાનું પાણી સમાંગ મિશ્રણ અને વિષમાંગ મિશ્રણ બંનેમાં વર્ગીકૃત કરાય છે. પ્રશ્ન સાત, માગ્યા મુજબ જવાબ આપવાના છે. તેમાં પંદરમું છે, મિશ્રણ શું છે? મિશ્રણ એટલે અગાઉ આપણે વ્યાખ્યા જોઈ ગયા કે કોઈ પણ બે કરતાં વધારે પદાર્થોને ભેગા કરો, નવો પદાર્થ બને તેને મિશ્રણ કહેવાય. તો મિશ્રણના પ્રકારો ઉદાહરણ આપી સમજાવો. તો મિશ્રણની વ્યાખ્યા પહેલા જોઈએ. બે અથવા વધારે પ્રકારના શુદ્ધ તત્વો અથવા સંયોજનો કોઈ પણ પ્રમાણમાં ભેગા કરવાથી મળતા પદાર્થને મિશ્રણ કહે છે. દાખલા તરીકે જોઈએ તો દૂધ એ પાણી, ચરબી અને પ્રોટીનનું મિશ્રણ છે. આપણે દૂધ લેવા જતા હોય એની અંદર પાણી મિક્સ કરી દીધું હોય તો આપણને ખબર ના પડે કે આ દૂધની અંદર પાણી ઉમેરેલું છે. આપણે એવું કહેવું પડે, ભાઈ દૂધમાં તમે પાણી વેડ્યું છે, દૂધ પતલું લાગે છે. એટલે કે ના, પતલું નહીં, દૂધ જ એવું આવ્યું છે. તો આપણે એમ કહી ના શકીએ કે દૂધની અંદર પાણી તમે મિક્સ કરેલું છે. આ સમાંગ મિશ્રણ કહેવાય, છૂટું ના પાડી શકાય. દરિયાનું પાણી એ ખનિજો અને માટીનું મિશ્રણ છે. મિશ્રણ એકથી વધુ પદાર્થોની બનેલું હોય છે. આ પદાર્થોનું પ્રમાણ નિશ્ચિત હોવું જરૂરી નથી, ગમે એટલું હોય. પાણી વધારે હોય, ખાંડ વધારે હોય અથવા પાણી ઓછું હોય અને ખાંડ પણ વધુ હોય, આ બંને મિક્સ કરશો તો મિશ્ર થઈ જશે. મિશ્રણમાં મિશ્ર થયેલા પદાર્થો પોતાના મૂળભૂત ગુણધર્મો જાળવી રાખે છે. મિશ્રણમાં રહેલા ઘટક કણોના સ્વભાવના કારણે મિશ્રણનું વર્ગીકરણ કરવામાં આવે છે. જ્યારે મિશ્રણના બે પ્રકાર છે, એક સમાંગ મિશ્રણ જેને દ્રાવણ કહે છે અને વિષમાંગ મિશ્રણ. સમાંગ એટલે બંને તત્વો ભેગા થઈ જાય છે, છૂટા પાડી શકાતા નથી. વિષમાંગ મિશ્રણ એટલે બંને ગમે એટલા મિક્સ કરો પણ મિક્સ થતા નથી, તેને છૂટા પાડી શકાય છે, છૂટા પાડવું શક્ય છે. બે પોઈન્ટ બે, દ્રાવણ શું છે એ ટોપિક ઉપર આપણે સમજવાના છીએ. સૌથી પહેલા વિકલ્પવાળા છે, તેમાં સોળમાની અંદર ઓપ્શન એ આવશે, સત્તરમામાં ઓપ્શન સી સોલ, અઢારમાની અંદર ઓપ્શન ડી સમાંગ અને ડિંડલ અસર ધરાવતું નથી. ઓગણીસમું છે તેમાં ઓપ્શન ડી દ્રાવણ દ્રાવ્યનું દળ એના છેદમાં દ્રાવણનું કદ ગુણ્યા સો કરવાનું છે. વીસમું છે, જે દ્રાવણના કણો નરી આંખે જોઈ શકાય છે તેને કેવું દ્રાવણ કહે છે? જેને નિલંબિત દ્રાવણ, જે નરી આંખે એટલે આંખોથી મિક્સ કર્યા પછી તેને જોઈ શકાય તેને નિલંબિત દ્રાવણ કહેવાય. એકવીસમું, ટિંચર આયોડિનના દ્રાવણમાં દ્રાવ્ય અને દ્રાવક કયા કયા છે? તો દ્રાવક છે આલ્કોહોલ છે અને દ્રાવ્ય આયોડિન છે. બાવીસમું છે, દૂધ એ ઇમસલન જેમાં પરિક્ષેપિત કલા પ્રવાહી છે, જ્યારે પરિક્ષેપિત માધ્યમ પ્રવાહી છે.
ખરા ખોટા, સાચું હોય તો ટ્રુ, ટી કરવાનો છે ટ્રુનો, ખોટું હોય તો ફોલ્સ, ફોલ્સનો એફ કરવાનો છે. અહીંયા ખરા ખોટા મેં કરેલા હશે, તમે ખરું હોય તે ટી અને ખોટું હોય ત્યાં એફ કરી શકશો. ત્રેવીસમું ખોટું, ચોવીસમું ખરું છે, પચીસમું ખોટું અને છવ્વીસમું ખરું છે. ખરું હોય ત્યાં ટી, ખોટું હોય ત્યાં એફ કરવાનું છે. નેક્સ્ટ, ખાલી જગ્યા પૂર્ણ કરવાની. સત્યાવીસમું, કોઈ ચોક્કસ તાપમાને દ્રાવણમાં વધુ માત્રામાં દ્રાવ્ય ઓગળી ન શકે તો તેને સંતૃપ્ત દ્રાવણ કહે છે. ઉદાહરણ તરીકે પાણીની અંદર મીઠું નાખ્યું, ઓગાળ્યું, ઓગળી ગયું. બીજું મીઠું નાખ્યું, ઓગાળ્યું, ઓગળી ગયું. ત્રીજી વાર મીઠું નાખ્યું, ઓગાળ્યું, ઓગળી ગયું. મીઠું નાખતા જાઓ, નાખતા જાઓ, નાખતા જાઓ, એમાં એક સમય એવો આવશે કે મીઠું છે એ પાણીમાં ઓગળશે નહીં, ત્યારે આ મિશ્રણને, આ દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહેવાય છે. એનો મતલબ કે મીઠું ઓગળતા જાઓ, ઓગળતા ઓગળતા જાઓ અને છેલ્લે મીઠું ઓગળે નહીં અને વધારાનું જે મીઠું નીચે પડ્યું રહે, આ જે સમય આવે ત્યારે એ દ્રાવણ સંતૃપ્ત દ્રાવણ થઈ ગયું એમ આપણે કહી શકીએ. અઠ્યાવીસમું, નિલંબિત એટલે કે વિષમાંગ મિશ્રણ છે. ટિન્ડલ, જેમાં કલિકમાં જોવા મળે છે. દૂધમાંથી માખણ એ સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ વડે અલગ કરી શકાય છે. જોડકા, પહેલું એરોસોલ, ઓપ્શન સી ધુમાડો આવશે. ફીણ બીજાની અંદર ઓપ્શન એ સેવિંગ ફોર્મ છે. ઇમ્સલન જે ત્રીજાની અંદર ઓપ્શન ડી દૂધ આવશે અને જેલ જે ઓપ્શન બી આવશે જેમાં માખણ આવશે. એક એક વાક્યમાં જવાબ આપવાના છે. ત્રેવીસમું છે, સોડા વોટરમાં દ્રાવ્ય અને દ્રાવક તરીકે શું હોય છે? તો સોડા વોટરમાં દ્રાવ્ય વાયુ જે સીઓ ટુ હોય છે અને દ્રાવક પ્રવાહી એટલે કે પાણી હોય છે. પાણી અને વાયુ બે મિક્સ કરીએ છીએ, જ્યારે સોડા પીએ છીએ ત્યારે બૂચ ખોલી અને ઠીચ કરતો અવાજ આવે એ એમાંથી સીઓ ટુ બહાર નીકળે છે અને જે આપણે પીએ છીએ તે પ્રવાહી છે. આ બંનેનું મિશ્રણ. તેત્રીસમું, દ્રાવણમાં ઘટક કણો તરીકે શું હોય છે? તો દ્રાવક અને દ્રાવ્ય બંને હોય છે. સમજાવો, સાચું દ્રાવણ શું છે? તો એવું દ્રાવણ કે જેમાં દ્રાવ્યના કણો અત્યંત નાના એટલે કે એક એમએમ કરતાં પણ નાના હોય છે અને દ્રાવકમાં પૂરી રીતે ભળી જાય છે, જેને સાચું દ્રાવણ કહે છે. પાંત્રીસમું, સો એમએલ પાણીમાં દસ M L H two S O four ઓગાળવામાં આવે તો એચ ટુ એસઓ ફોરની સાંદ્રતા કેટલી થાય? તો દ્રાવ્ય છે એચ ટુ એસઓ ફોર દસ એમએલ છે, દ્રાવક પાણી સો એમએલ લીધેલું છે, કુલ દ્રાવણ દસ વત્તા સો એટલે કે એચ ટુ એસઓ ફોર દસ એમએલ અને પાણી સો એમએલ બંનેનો સરવાળો કરો, એકસો દસ એમએલ થયું. તેની સાંદ્રતા તપાસવી હોય તો દસના છેદમાં એકસો દસ જે કુલ દ્રાવણ થયું છે તે એના ગુણ્યા સો કરો તો તેની સાંદ્રતા નવ પોઈન્ટ જીરો નવ ટકા થઈ.
ઓકે, છત્રીસમું, દરિયાઈ પથ્થરનો કલિક પ્રકાર, પરિક્ષેપિત કણ, પરિક્ષેપણ માધ્યમ જણાવો. તો કલિક પ્રકાર છે ઘન સોલ છે, પરિક્ષેપણ માધ્યમ ઘન છે, પરિક્ષેપણ કણ વાયુ છે. પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. સાડત્રીસમું, સમજાવો કે શા માટે નિલંબિતમાં, એટલે કે તેને જોઈ શકાય દરેકને, તે કણો દ્રાવણના તળિયે બેસી જાય છે, જ્યારે કલિકમાં રહેલા વિક્ષેપિત કણો તળિયે બેસતા નથી. તો નિલંબિતના કણોનું કદ કલીલ દ્રાવણના કણોના કદ કરતાં મોટું હોય છે, એટલે કે તેને નરી આંખે જોઈ શકાય છે, આંખોથી જોઈ શકાય, એમાં સૂક્ષ્મદર્શક યંત્ર કે એની કોઈ જરૂર પડે નહીં. ઉપરાંત નિલંબિતમાં આણ્વીય ક્રિયા પ્રતિક્રિયા એટલી પ્રબળ એટલે કે તાકાતવાળી હોય છે કે તે કણોને નિલંબિત રાખી શકે છે, એટલે કે છૂટા રાખી શકે છે, આથી તેઓ તળિયે બેસી જાય છે. આડત્રીસમું, ચૂનાના પથ્થરનું પાણીમાં દ્રાવણ એ કયા પ્રકારનું દ્રાવણ છે? બે ગુણધર્મો આપો. તો ચૂનાના પથ્થરનું પાણીમાં દ્રાવણ એ નિલંબિત દ્રાવણ છે. ગુણધર્મો, આ દ્રાવણ વિષમાંગ મિશ્રણ છે, આ કણો નરી આંખે જોઈ શકાય છે. એટલે કે ચૂનાના પથ્થરનું પાણી જે આપણે ધારો કે બનાવ્યું હોય તેને ઠંડુ પડવા દો તો પાણી ઓટોમેટિક ઉપર આવી જશે અને કણો છે જે ચૂનો છે એ નીચે બેસી જશે. ઓગણચાલીસમું, સંતૃપ્ત અને અસંતૃપ્ત દ્રાવણ કોને કહેવાય? સંતૃપ્ત દ્રાવણને ટૂંકમાં કહીએ તો મેં તમને અગાઉ સમજાવ્યું કે જેટલી વાર તમે ઓગળતા જાઓ ઓગળતા જાઓ ઓગળતા જાઓ પછી એ પદાર્થ એમાં પાણીમાં ન ઓગળે તો એ દ્રાવણ સંતૃપ્ત કહેવાય. અને અસંતૃપ્ત એટલે ઓગળતા જાઓ ઓગળતા જાઓ ઓગળતું જાય ઓગળતું જાય ઓગળતું જાય એ અસંતૃપ્ત કહેવાય. તો નિયત તાપમાને દ્રાવણની જેટલી ક્ષમતા હોય તેટલા જ પ્રમાણમાં દ્રાવ્ય ઓગળેલ હોય તો તે દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહે. અથવા તો ચોક્કસ તાપમાને દ્રાવણમાં વધુ માત્રામાં દ્રાવ્ય પદાર્થ ઓગાળી ના શકે તો તે સંતૃપ્ત દ્રાવણ કહેવાય. એટલે કે ઓગાળવાનો ટ્રાય કરો પણ ઓગળે નહીં, એ દ્રાવણ સંતૃપ્ત થઈ ગયું કહેવાય. આથી સામાન્ય રીતે પદાર્થ ઓગળી ગયા પછી તેમાં વધારે દ્રાવ્ય ઉમેરી દ્રાવણને ગરમ કર્યા પછી ઠંડુ પડતા સંતૃપ્ત દ્રાવણ મળે છે. જો દ્રાવણમાં દ્રાવ્યની માત્રા સંતૃપ્તતા સ્તર કરતાં ઓછી હોય, એટલે કે પૂરેપૂરું સંતૃપ્ત ના થયું હોય, ત્યારે તેવા દ્રાવણને અસંતૃપ્ત દ્રાવણ કહે છે. ટૂંકમાં મેં કીધું એમ, એમાં કોઈ પણ પદાર્થ નાખો અને મિક્સ કરો તો મિક્સ થઈ જાય, એ અસંતૃપ્ત દ્રાવણ હોય. અસંતૃપ્ત દ્રાવણમાં થોડો વધુ દ્રાવ્ય પદાર્થ ઉમેરતા તે ઓગળી શકે છે. માગ્યા મુજબ ઉત્તર આપો. અહીંયા એક સરસ મજાનું એક આકૃતિ આપેલી છે. ઉપરની આકૃતિ કઈ અસર દર્શાવે છે? આ આકૃતિમાં વૈજ્ઞાનિક અસર કઈ છે તે ઓળખી તેના વિશે ટૂંક નોંધ લખવાની છે. તો આ આકૃતિ ટિન્ડલ અસર દર્શાવે છે. હવે ટિન્ડલ અસર શું છે એ જોઈએ તો કલિક કણોનું કદ નાનું હોવાથી તેને આપણે નરી આંખે જોઈ શકતા નથી.
કલિક દ્રાવણમાં જ્યારે પ્રકાશનું કિરણ પુંજ પસાર થાય ત્યારે કલિક કણો વડે પ્રકાશના કિરણપુંજનું સહેલાઈથી પ્રકીર્ણન થાય છે. આથી પ્રકાશ કિરણપુંજનો માર્ગ પ્રજ્વલિત થાય છે. આ અસરને ટિન્ડલ અસર કહે છે. એટલે કે સૂર્યપ્રકાશ જ્યારે પડે છે ત્યારે જે આ પ્રકાશ જ્યાં દેખાય છે આ લીસોટા, તે ટિન્ડલ અસર કહેવાય. ઓકે, નેક્સ્ટ. આ અસર ટિન્ડલ નામના વૈજ્ઞાનિકે શોધી હોવાથી તેને ટિન્ડલ અસર કહે છે. બંધ ઓરડાની છતમાં રહેલા નાના છિદ્રમાંથી જ્યારે પ્રકાશનું કિરણ ઓરડામાં પ્રવેશે ત્યારે તે પ્રજ્વલિત થાય છે, કારણ કે ઓરડામાં રહેલા રજકણો દ્વારા પ્રકાશ કિરણપુંજનું પ્રકીર્ણ થાય છે. ઘણીવાર એવું થાય છે કે સૂર્યનો પ્રકાશ જ્યારે આવતો હોય અથવા બારીમાં હોલ હોય અથવા કે કંઈ પણ વસ્તુ છત આપણી પતરાની હોય તો તે કાણું રહી ગયું હોય તો કાણામાંથી પ્રકાશ આવે ત્યારે પ્રકાશનો એક લીસોટો દેખાય છે. લીસોટો દેખાય એની અંદર રજકણો ધીમા ધીમા ઉડતા હોય તેવું દેખાય. આ આને જ ટિન્ડલ અસર કહેવાય. તો વાતાવરણમાં રહેલા રજકણો સૂર્યપ્રકાશનું પ્રકીર્ણન થવાથી સૂર્યાસ્ત અને સૂર્યોદય સમયે સૂર્ય રાતા રંગનો દેખાય છે. ગાઢ જંગલોની છાયામાં જ્યારે સૂર્યપ્રકાશના કિરણો પસાર થાય છે ત્યારે ટિન્ડલ અસર જોઈ શકાય છે. જંગલમાંના ધુમ્મસ કે ઝાકળના પાણીમાં અતિ સૂક્ષ્મ કણો પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન કરે છે. વાહનની આગળની હેડલાઇટ જ્યારે ચાલુ હોય ત્યારે ચોમાસા દરમિયાન આવી જ ઘટના તેજ લીસોટો દેખાય છે, તે પણ ટિન્ડલ અસરને જ પરિણામે થાય છે. પ્રશ્ન એકતાલીસ, ચા બનાવવા માટે તમે કયા કયા પગલાં લેશો? દ્રાવણ, દ્રાવક, દ્રાવ્ય, ઓગાળવું, સુદ્રાવ્ય, અદ્રાવ્ય, ગાળણ અને અવક્ષેપો જેવા શબ્દોનો ઉપયોગ કરો. જોઈએ, એક પાત્રમાં દ્રાવક તરીકે પાણી લઈ તેને ગરમ કરો. ખાંડને દ્રાવ્ય તરીકે જે ઓગાળવાનું હોય એને દ્રાવ્ય કહેવાય અને જે ઓગાળી લે પોતાનામાં એને દ્રાવક કહેવાય. એટલે કે પાણી દ્રાવક છે અને ખાંડ છે દ્રાવ્ય છે, ઓગળી ઓગળવાની છે. પાણીમાં ઉમેરો, ખાંડ સંપૂર્ણપણે ઓગળે નહીં ત્યાં સુધી ગરમ કરો. આથી ખાંડ અને પાણીનું દ્રાવણ તૈયાર થશે. દ્રાવક અને દ્રાવ્ય બંને મળીને દ્રાવણ બને છે. ખાંડ સંપૂર્ણપણે પાણીમાં ઓગળી જાય છે. આશરે અડધી ચમચી જેટલી ચાની ભૂકી ઉમેરો, જે પાણી એટલે કે દ્રાવણમાં અદ્રાવ્ય છે એ પાણીમાં ઓગળી જશે. હવે બેતાલીસમું આવ્યું, કલિક દ્રાવણ એટલે શું? કલિક દ્રાવણના ગુણધર્મો જણાવો જે નરી આંખે ન જોઈ શકાય. જોઈએ, દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થ એટલે કે પરિક્ષેપિત કલા એ દ્રાવક એટલે કે પરિક્ષેપ માધ્યમમાં પરિક્ષેપિત અવસ્થામાં તરતા હોય છે. તેવા દ્રાવણને કલીલમય દ્રાવણ અથવા સોલ કહે છે. કલીલ એક વિષમાંગ પ્રણાલી હોય છે. કલિંગમય દ્રાવણના ઘટક કણો તરીકે પરિપ્રેક્ષણ કલા અને પરિક્ષેપણ માધ્યમ હોય છે. દાખલા તરીકે દૂધ, વાદળ, ધુમાડો અને ધુમ્મસ.
કલીલ દ્રાવણના ગુણધર્મો નીચે પ્રમાણે છે. કલીલ દ્રાવણ વિષમાંગ મિશ્રણ છે, જો કે દેખાવમાં સમાંગ મિશ્રણ લાગે છે. આપણને એવું લાગે કે આને આપણે જુદું નહીં પાડી શકીએ, પણ જુદું પડી જાય વૈજ્ઞાનિક પદ્ધતિથી. દ્રાવણના કણો જેમાં દ્રાવકમાં પરિપેષણ અવસ્થા રહેલા હોય છે, જેને કલીલ દ્રાવણ કહે છે. કલીલ કણો દ્રાવ્ય દ્રાવણમાં બધે જ પ્રસરેલા હોય છે. તેમાંના દ્રાવણ ઘટકને ગાળણ જેવી ભૌતિક પદ્ધતિથી અલગ કરી શકાતો નથી, પરંતુ અલ્ટ્રા સેન્ટ્રીફ્યુજ જેવા સાધનથી અલગ કરી શકાય છે. તેમાંના દ્રાવ્ય ઘટકના કણો સાચા દ્રાવણના દ્રાવ્ય ઘટક કરતાં મોટા, પરંતુ અદ્રાવ્ય ઘટકના કણો કરતાં નાના હોય છે. તે પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન કરે છે, જેને ટિન્ડલ અસર પણ કહે છે. આવી જ ટિન્ડલ અસર બંધ રૂમમાં ઝીણા છિદ્ર દ્વારા બહારથી આવતા પ્રકાશને જોઈ શકાય છે, જેમાં રૂમમાં વાયુમય પરિપ્રેક્ષણ માધ્યમમાં ધૂળના રજકણ જેવી પરિપ્રેક્ષિત કલા હોય છે. આમ એ વાયુમય એટલે કે એરોસોલ કલિક છે. કલીલ દ્રાવણને ખલેલ પહોંચાડ્યા વગર રાખી મૂકવામાં આવે તો તે નીચે બેસી જતા નથી, આથી તે સ્થાયી હોય છે. ટોપિક નંબર બે પોઈન્ટ ત્રણ, ભૌતિક અને રાસાયણિક ફેરફારો. યોગ્ય વિકલ્પ પસંદ કરો. તેતાલીસમાં ઓપ્શન ડી આવશે. ડી એટલે કે લોખંડમાંથી તાર ખેંચવા. ઓકે, સોરી, ડી એટલે બીજું, ત્રીજું અને આ ચોથું. આ બીજું, ત્રીજું અને આ ચોથું, આ ત્રણેય સાચું આવશે. ખરું હોય તો ટી, ખોટું હોય તો એફ. ચુમ્માલીસમાં એફ ટી કરવાનું છે, પિસ્તાલીસમાં એફ કરવાનું છે. ખાલી જગ્યા, તેમાં રાસાયણિક પ્રકારનો ફેરફાર આવશે. પ્રશ્ન ચાર, નીચે આપેલ પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. તેમાં સુડતાલીસમું, વૃક્ષો કાપવા અને ફળનું પાકવું એ કેવા પ્રકારના ફેરફાર છે? બંનેનો એક એક તફાવત લખો. તો વૃક્ષો કાપવા એ ભૌતિક ગુણધર્મમાં ફેરફાર થાય છે અને આ ફેરફાર કાયમી નથી. પક ફળનું પાકવું એ રાસાયણિક ફેરફાર છે, જેમાં પદાર્થના ભૌતિક તથા રાસાયણિક ગુણધર્મોમાં ફેરફાર થાય છે અને આ ફેરફાર કાયમી છે. બે પોઈન્ટ ચાર, શુદ્ધ પ્રકારના પદાર્થના પ્રકાર કયા કયા છે? સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. અડતાલીસમાં ઓપ્શન બી રોબર્ટ બોઇલ અને ઓગણ ઓગણપચાસની અંદર ઓપ્શન એ ત્રીસ અને સિત્તેર આવશે. ખરું હોય તો ટી કરવાનું છે, તો પચાસમું ખરું છે માટે ટી કરશું. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. એકાવનમાં આવશે અધાતુ અને બાવનમાં આવશે મરકુરી એટલે કે પારો. જોડકા જોડવાના છે. પહેલું તાંબુ અને ચાંદી, ઓપ્શન સી ધાતુ છે. હાઇડ્રોજન અને કાર્બન, ઓપ્શન એ અધાતુ છે. બોરોન અને સિલિકોન, ઓપ્શન બી અર્ધધાતુ છે.
એક વાક્યમાં જવાબ આપો. ચોપનમું, સોનાના દાગીના બનાવવા તેને ચાંદી અથવા તાંબા સાથે મિશ્રણ કરવામાં આવે છે. આમાં સોનાનો કયો ગુણધર્મ ઈચ્છનીય છે? તો સોનાની ચાંદી અથવા તાંબા સાથેની મિશ્ર ધાતુની સરખામણીમાં શુદ્ધ સોનું ખૂબ નરમ છે. આમ સોનાને મજબૂતાઈ આપવા માટે તેને મિશ્ર ધાતુ બનાવવામાં આવે છે. એટલે કે પ્યોર સોનું જે નવ્વાણું પોઈન્ટ નવ જે સોનાની લગડી કહીએ છીએ તેમાંથી પ્યોર સોનાના દાગીના બનાવવામાં આવે તો તે નરમ રહે છે. નરમ એટલે કે સરળતાથી વળી જાય. જો આપણે પહેર્યા હોય તો સરળતાથી વળી જાય, વીંટી પહેરી હોય તો આમ દબાવો તો એ વળી જાય. એવું ના થાય અને તેની મજબૂતાઈ લાવવા માટે તેમાં ચાંદી અને તાંબાનું મિશ્રણ કરવામાં આવે છે, જેનાથી તેમાં થોડીક એવી મજબૂતાઈ આવે છે. તફાવત આપો મિશ્રણ અને સંયોજન. તેમાં મિશ્રણ બે અથવા વધારે તત્વો કે સંયોજનો કોઈપણ પ્રમાણમાં ભેગા કરવાથી મળતા પદાર્થને મિશ્રણ કહે છે. બે અથવા વધારે તત્વો કે પદાર્થ રાસાયણિક રીતે જોડાય તેના સંયોજન કહે છે. મિશ્રણ તેમનામાં ઘટક પદાર્થોનો ગુણધર્મ જાળવી રાખે છે, જ્યારે સંયોજનમાં બનતો નવો પદાર્થ મૂળ ઘટક પદાર્થોના ગુણધર્મ બદલીને નવો જ ગુણધર્મ અપનાવે છે અથવા બનાવે છે. તેમાં ઘટક તત્વોના પ્રમાણ અને બંધારણ નિશ્ચિત હોતા નથી. મિશ્રણમાં સંયોજનમાં તેમાં ઘટક તત્વોના પ્રમાણ અને બંધારણ હંમેશા નિશ્ચિત હોય છે. એચ ટુ ઓ એટલે કે હાઇડ્રોજનના બે અણુ અને ઓક્સિજનનો એક અણુ, આ સંયોજન કહેવાય. એમાં નિશ્ચિત હાઇડ્રોજનના બે એટલે બે જ હોય તો જ પાણી બને. મિશ્રણ તો તેના ઘટક તત્વોને ભૌતિક પદ્ધતિથી અલગ કરી શકાય છે, જ્યારે સંયોજનના ઘટક તત્વોને માત્ર રાસાયણિક કે વિદ્યુત રાસાયણિક પ્રક્રિયાથી જ અલગ કરી શકાય છે. મિશ્રણના નિર્માણમાં ઉર્જાની આપલે થતી નથી, જ્યારે સંયોજનની અંદર તેમાં ઉર્જાની આપલે થાય છે, એટલે કે રાસાયણિક પ્રક્રિયા થાય એટલે ઉર્જાની આપલે અવશ્ય થાય. અહીંયા તત્વ અને સંયોજન બે મિક્સ થઈ ગયા છે અને અલગ અલગ કરવાના છે. તો તત્વની અંદર C O, N S, F two, O two, hero એટલે કે કાર્બન અને એચજી. સંયોજનની સંયોજનની અંદર C A C O three, H two O, રેતી, એનએસીએલ અને લાકડું. આ રીતે આપણે તત્વ અને સંયોજનમાં અલગ કરી શકીએ. સત્તાવનમું, ધાતુ અને અધાતુના સામાન્ય ગુણધર્મોની ચર્ચા કરો. તો ધાતુ તત્વો નીચેના પૈકી બધા જ અથવા અમુક ગુણધર્મો ધરાવે છે. ધાતુઓ ચળકાટ ધરાવે છે. કેટલીક ધાતુ ચાંદી જેવો ચળકતો શ્વેત અથવા સોના જેવી સોનેરી પીળો રંગ દર્શાવે છે. ધાતુઓ વિદ્યુત અને ઉષ્માના સુવાહક હોય છે, એટલે કે ધાતુ છે એને અડાડી અથવા એને પકડી અને પ્લગમાં નાખો તો તેમાં કરંટ આવે, ઓકે, એટલે કે તેમાંથી ઉષ્માનો પસાર થઈ શકે. ધાતુઓ તણાવપણું અને ટીપાઉપણું ધરાવે છે, એટલે કે તણાવપણું એટલે કે તાણીને તાર બનાવી શકાય છે અને ટીપીને એમાંથી બધી વસ્તુઓ બનાવી શકાય છે. ધાતુઓ રણકાટ ધરાવે છે, તેને ખખડાવો તો કટણ કરતો અવાજ આવે. ગોલ્ડ એટલે કે સોનું, silver, copper, iron, sodium, potassium ઓરડાના તાપમાને ઘન સ્વરૂપની ધાતુઓ છે. જ્યારે મર્ક્યુરી પારો છે એ માત્ર એક જ પ્રવાહી સ્વરૂપની છે, એટલે કે અપવાદ છે. પારો છે એ ધાતુ છે પરંતુ તે પ્રવાહી સ્વરૂપે છે, એ ઘન સ્વરૂપે નથી. પરીક્ષામાં પૂછાય કે એવું કયું પ્રવાહી છે જે ધાતુ સ્વરૂપે પ્રવાહી છે, તો મર્ક્યુરી આવશે. અધાતુ તત્વો વિશે વાત કરીએ તો બધા જ અથવા અમુક ગુણધર્મો ધરાવે છે. અધાતુ તત્વો વિવિધ રંગ ધરાવે છે, વિદ્યુત અને ઉષ્માના મંદ વાહક હોય છે, એટલે કે ઓછો ઓછો કરંટ પસાર થાય. તેઓ તણાવપણું, ટિકાવપણું કે ચળકાટ જેવા ગુણધર્મો ધરાવતા નથી. કેટલાક અધાતુ તત્વો અપર રૂપ ધરાવે છે. ઉદાહરણની અંદર hydrogen, oxygen, iodine, carbon, bromine, chlorine આ બધા અધાતુ તત્વો છે. તો મિત્રો, આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા vishvaguru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. વીડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવા માટે તમારા મિત્રોને વાત કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.